નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 14 જૂન 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા મગના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજી અત્યારે બાચકાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા મગના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1400. 25, 35, 40, 50, 1450, 1450, 1450.
ભાઈ, આ મગનો ભાવ 1450 રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મવો માલે ભાઈ, જોઈ લો. 1450 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી ભાઈ. 1450 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી.
35, 40, 45, 50, 55, 60, 40, 55, 1600, 5, 15, 25, 30, 35, 40, 45, 40, 1640 બિલનાર.
ભાઈ, આ સુપર ક્વોલિટી મગનો ભાવ 1640 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો દાણા પણ મોટા અને ભાઈ ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, એકદમ ચોખ્ખો માલ. 1640 રૂપિયા ભાવ મગના નવાના. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી મગ હે ભાઈ. 1640 રૂપિયા ભાવ આજનો ઊંચા ઊંચો ભાવ, જોઈ લો ક્વોલિટી.
55, 1300, 5, 15, 25, 35, 40, 45, 50, 40, 1340, 42, 54, 50, 52, 54, 50, 60, 5, 8, 6, 72, 73, 88, 1388, શંકુભા.
ભાઈ, આ મગનો ભાવ 1388 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મવો માલે ભાઈ. 1388 રૂપિયા ભાવ આ મગના. જોઈ લો મગની ક્વોલિટી, 1388 રૂપિયા ભાવ મગનો આજનો. જોઈ લો ક્વોલિટી મગની, 1388 રૂપિયા ભાવ, જોઈ લો આનો ક્વોલિટી મગની.
50, 80, 1380.
હાલો, લગડી માલ છે, હાલો 73.
1380. દવા દાવ.
સારું સારું.
આજે 90, 91, 90, 1390, 1390, 1390.
જો હાલો.
લખો ભાઈ, બનશે.
ભાઈ, આ મગના ભાવ 1390 રૂપિયા થયા ભાઈ.
એ મગના 1300.
જોઈ લો ક્વોલિટી મગની ભાઈ, ક્વોલિટી મવો માલે ભાઈ. 1390 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1390 રૂપિયા ભાવ મગનો, જોઈ લો ક્વોલિટી મગની, 1390 ભાવ.
99 1300.
ભાઈ, આ મગનો ભાવ 1399 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મવો માલ ભાઈ. 1399 રૂપિયા ભાવ મગના ભાઈ.
40.
જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1399 રૂપિયા ભાવ મગના ભાઈ. ક્વોલિટી મવો માલ, 1399 ભાવવાનો.
50, 55, 60, 55, 55, 1400, 5, 15, 25, 30, 35, 40, 45, 50, 52, 50, 1450 બનશે.
ભાઈ, આ મગનો ભાવ 1450 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જાઉં, ક્વોલિટીમાં ભાઈ દાણા સારા ભાઈ. 1450 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1450 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1450 રૂપિયા ભાવ જોવા મગના ભાઈ. ક્વોલિટીમાં સારો માલ ભાઈ એમ તો.
1478. જવા દો, લખો બંસી.
ભાઈ, આ મગનો ભાવ 1478 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી દાણા જાડા મગ, 1478 રૂપિયા ભાવ મગના. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1478 રૂપિયા ભાવ મગનો આજનો. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો, 1478 ભાવ.
1320, 1320.
બોલે બોલે દીપેશ, ક્યાં હારું હે?
22, 24, 30, 32, 34, 40, 45, 50, 52, 55, 60, 72, 60, 72, 68, 1368માં.
ભાઈ, આ મગનો ભાવ 1368 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, 1368 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1368 રૂપિયા ભાવ મગનો. જોઈ લો મગની ક્વોલિટી, 1368 ભાવ. જો મગની ક્વોલિટી, 1368 ભાવ.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 20, 18, 14, 18, 14, 18, 14, 18, 20, 22, 24, 30, 32, 34, 40, 38, 14, 38.
ભાઈ, આ મગનો ભાવ 1438 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ, જોઈ લો, 1438 રૂપિયા ભાવ મગના. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1438 રૂપિયા ભાવ મગના. જોઈ લો ભાઈ મગની ક્વોલિટી, 1438 રૂપિયા ભાવ મગનો. જોઈ લો મગની ક્વોલિટી.
59 રૂપિયા લખભાઈ બનશે.
ભાઈ, આ મગનો ભાવ 1459 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ એમ તો. 1459 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ચોખ્ખો માલ છે એકદમ. 1459 ભાવ. જોઈ લો ક્વોલિટી, 1459 રૂપિયા ભાવ મગનો. જોઈ લો ક્વોલિટી.
55, 60, 55, 55, 1400. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 30, 32, 34, 40, 45, 50, 52, 55, 60, 58, 1458, 1458, 59, 60, 61, 62, 60 રૂપિયા, 60 રૂપિયા.
ભાઈ, આ મગનો ભાવ 1460 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ. 1460 રૂપિયા ભાવ આ મગના. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1460 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં સારો માલ આ ભાઈ. 1460 રૂપિયા ભાવ આ મગના. જોઈ લો મગની ક્વોલિટી.
95, 14, 8માં લખભાઈ.
ભાઈ, આ મગનો ભાવ 1408 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1408 રૂપિયા ભાવ આ મગના. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1408 રૂપિયા ભાવ થયો આનો આજનો. જો ક્વોલિટી મગની, 1408 રૂપિયા ભાવ.
55, 1355, 1355માં લખભાઈ દીપેશ.
ભાઈ, આ મગનો ભાવ 1355 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો, 1355 રૂપિયા ભાવ મગના. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1355 રૂપિયા ભાવ મગનો આજનો. ક્વોલિટીમાં આવો માલ, 1355 ભાવ.
91, 91, 95, 1400. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 30, 32, 1438, 40, 42, 43, 44, 45, 50, 52, 55, 60, 58, 1458 બનશે.
ભાઈ, આ મગનો ભાવ 1458 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ. જોઈ લો, 1458 રૂપિયા ભાવ મગના. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1458 રૂપિયા ભાવ મગના. ક્વોલિટી માલ સારો હોય ભાઈ એમ તો. 1458 ભાવના. જોઈ લો મગની ક્વોલિટી, 1458 ભાવ.